rajkot કોઠારિયા સોલવન્ટમાં આવેલ અવધ એજ્યુકેશન નેટવર્ક દ્વારા વાર્ષિક ઉત્સવ 2024ની ઉજવણી કરવામાં આવી. અવધ એજ્યુકેશન નેટવર્ક દ્વારા વાર્ષિક ઉત્સવ 2024ની ઉજવણી નૈનાબેન પેઠડિયા દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું, જેમાં 400થી વધારે વિદ્યાર્થીઓ સ્ટેજ પર અવનવા કૃત્ય કરી ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરી. જૂની પરંપરા મુજબ જેવા કે રામાયણ, નૃત્ય, ડાન્સ, ક્રાંતિવીરોને યાદ કરી વીરાંજલિ કાર્યક્રમ કરી 800 જેટલા વાલીઓએ આ પ્રોગ્રામ નિહાળ્યો હતો. અહેવાલ પ્રવીણ મેર.
નમસ્કાર, સર્વે મીડિયા કર્મીનો ખૂબ ખૂબ આભારી છું. આજરોજ કોઠારિયા સોલવન્ટ સ્થિત શ્રી અવધ એજ્યુકેશન નેટવર્ક દ્વારા શ્રી પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ હોલની અંદર વાર્ષિક ઉત્સવ 2024 અવધ ઉત્સવ ઉજવાઈ ગયો. સૌપ્રથમ દીપ પ્રાગટ્યની અંદર રાજકોટના પ્રથમ નાગરિક તરીકે અને આપણા મેયર શ્રી નૈનાબેન પેઢડિયા દ્વારા દીપ પ્રાગટ્ય થયું અને સર્વે સંચાલક મિત્રો અને શિક્ષક મિત્રો પણ દીપ પ્રાગટ્યની અંદર હાજરી આપેલી. આશરે 450થી પણ વધારે વિદ્યાર્થીઓએ આ સ્ટેજ ઉપર પરફોર્મ કરી અવનવા કૃતિઓ રજૂ કરી અને ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરી છે. જેમ કે સૌથી જૂની પુરાણી આપણી રીતિભાતિ તરીકે ઓળખાય એવી શ્રી રામાયણ, નવદુર્ગા ડાન્સ તેમજ ક્રાંતિકારી વીરોને પણ યાદ કરી અને વીરાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આશરે 800થી પણ વધારે વાલીશ્રીઓએ આ પ્રોગ્રામ નિહાળ્યો અને સૌ કોઈ મીડિયા કર્મીઓએ પણ અમને ખૂબ સારો સપોર્ટ કર્યો છે. એ બદલ હું આપ સૌનો આભારી છું.